નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં ખાનગી બસના ડ્રાઈવરે મહિલાને પુત્રને જાનથી મારી નાખવાની ધમકી આપી બળાત્કાર ગુજાર્યો હોવાની પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. મહિલા સુરતથી તેની બહેનના ઘરે લાઠી જવા નીકળી હતી. મહિલા મારુતિ નંદન બસના સ્લીપર કોચમાં લાઠીથી મુસાફરી કરી રહી હતી, ત્યારે સુરત આવતી બસના ડ્રાઈવરે દુષ્કર્મ આચર્યું હતું, જેમાં ડ્રાઈવરે મહિલાના પુત્રને જાનથી મારી નાખવાની ધમકી આપીને બળાત્કાર ગુજાર્યો હતો. આ સિવાય બસ ચાલક વારંવાર ફોન કરીને મિત્રતા માટે પૂછતો હતો. સુરત પહોંચી પરિણીતાએ સમગ્ર ઘટના તેના પતિને જણાવી હતી, જેમાં પરિવારજનોએ કાપોદ્રા પોલીસ મથકે બસ ચાલક સામે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે સમગ્ર ઘટના અંગે પોલીસે આરોપી ડ્રાઈવરને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
આ કામે હકીકત એવી છે કે આ કામે ભોગ બનનાર પોતે અમરેલી લાઠી પોતાની બહેનના ઘરે ગયેલો અને ત્યાંથી ટ્રાવેલ્સની બસ મારુતિનંદન ટ્રાવેલ્સ લક્ઝરી બસમાં મુસાફરી કરી રહેલ તે સમયગાળા દરમિયાન ટ્રાવેલ્સના ડ્રાઈવરે બનાવના દિવસે રાત્રિના 20થી 5:00 દરમિયાન તેની સાથે તેની મરજી વિરુદ્ધ શરીર સુખ માણેલ હોય અને આનું અન્વયે જો તું કોઈને હકીકત જણાવીશ તો હું તને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપેલ હોય, જે અનુસંધાને ભોગ બનનારે અત્રે કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા તેઓની ફરિયાદ હકીકત લઈ અને હાલ આ ગુનાની તપાસ second point Shri MR. Solanki, Kapodra police station નાઓ કરી રહેલ છે.
સર, મહિલા સંપર્કમાં કઈ રીતે આવી ડ્રાઈવર સાથે?
આ કામે હકીકત એવી છે કે આ મહિલા અત્રેના સુરત શહેર ખાતે રહેતા હોય અને તેઓ પોતાની બહેનના ઘરે તારીખ 14/9/2024ના રોજ ગયેલ હોય અને પરત જ્યારે ગયેલ ત્યારે આ ડ્રાઈવર સાથે સંપર્કમાં આવેલા અને મોબાઈલ નંબરથી કંઈક વાતચીત કરવા માટે ડ્રાઈવર તેઓને દબાણ કરતો હતો તેવી હકીકત તેઓએ ફરિયાદમાં જણાવેલ અને પરત ફરતી વખતે પણ આ જ બસમાં તેઓ આવેલા અને તેની સાથે આ દુષ્કર્મનો બનાવ બનેલ છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.